આ તો સવાર સવારમાં સ્વાગત છે તમારું. બ્લોગ ચાલુ કરી દીધો છે. Good morning mummy. આ બધા બ્રશ થઈ રહ્યું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ લેટ ઉઠ્યા આજે? અત્યારે તો તમારે નવાઈ ગયું હોય. આ માણસ આજે લેટ ઉઠ્યું, ઉઠતું નહોતું. હું સો વાગ્યાનું ઉઠ્યો બ્લોગ અપલોડ કરવા. રાતે બૂમો પાડે તે ડિલીટ થઈ ગયો. બન્યો ના, પેલો ટુકડે ટુકડા ઉતારે ને ડિલીટ મારી દીધા, એક્સપોર્ટ મેલીને બસ તે બન્યો ના અને અડધો રહી ગયો. પેલું હવાનું ગુડ મોર્નિંગ કરીને બધું તો ઉડી ગયું ડાયરેક્ટ ખાવાથી જ છે.
એમનામ હે ના.
પણ રાતે બહુ પાડતી હતી, હું એક્સપોર્ટ મેં લીધું ને પછી પેલું હું કીધું મેમરી ભરાઈ જશે કે ટુકડે ટુકડે, હું કીધું બની ગયો હે, એટલે એમ જોયા વગર ડિલીટ મારી દીધું
ડિલેટ મારી દીધું એટલે મેં હા, એટલે હું કહેતા નહીં પાછા.
ઉતારે. ત્યારબાદ તો ચા બની રહ્યો છે. હું તો બ્રશ બસ કરી લીધું, કસરતે કરી લીધી. આજ તો થોડી ઘણી ચા ઉકળે છે, પેલું પાણી ઉકળે છે, નહીં આવો એને ડોલમાં કાઢ લે, પછી મારે મેલો.
કરવાના પત્તો ભાગ આલે.
એ તો કપડો ધોવાય છે.
એવું હોય, છોકરો મોટો પેલા બે ગતિ કરી હોય ને, છોકરો મોટો થઈને પરિણામ આવું છે, એક કોઈ વાતથી શાકાઈ ના આવે.
કોનો ફોન આવ્યો છે?
બસ એવું હોય અત્યારે તો ગાળ બોક હોય. પેલા વેચવા મોકલી બધું, પછી મોટાનો છોકરો મહિના આવે જઈ વાત.
કોનો
હા, હું એ જ કીધું.
કપડો ધોવાય છે? તો જય મંદિરમાં તો શનિવાર છે, હનુમાનદાદાના દર્શન કર્યા, દીવાબત્તી કરી દીધી છે. દર્શન કરી મંદિર જઈ આવો. જય હનુમાન દાદા. કષ્ટભંજન. હું તો મંદિર જઈને આવ્યો ગાઈસ. હવે તો ખાવા બેસી ગયો. બની જી દાળ.
ઘરનું બધું ઘર કમ્પ્લીટ થઈ જાય પછી ઘરનું મોડું કાઢશે એમ. હા,
દાળ બની ગઈ છે, રોટલા, બાજરીની રોટલીઓ કહેવાય, ભાખરીઓ, બાજરીની ભાખરી બનાવશે. ડુંગળી છે ને ખાઈશું પછી.
ખાય જા.
ચાલુ કરી દીધું પાછું સ્વામિનારાયણ. નથી ખાધી ને ક્યાં નહીં ખોઈશ?
તો હવાય નહીં ખાય. બેઠે બેઠે ખાઉં.
હું ખાઈ લઉં તાર. હાઉસ ચલો તાર ખાઈ લઈએ. મસ્ત અડદની દાળ, બાજરીનો રોટલો મેં લઈને આવી ગયો ખાવા. ખાવા બે ગયો છી. પ્રોગ્રામ જોઈએ તો ખાઈ લઈએ.
આ બે રોટલા લઈ જા જુદા તારા કોક.
મને
હજી વાટકીમાં પેલું છે.
ઈશ્વર ડુંગળી મેલી છે કીસ.
શું મિલી
હું મને લેવાની કીધી કીધું
હવે ગોળા લઈ લઈને કાઢ લઈ.
આમાં કાપી નાખ. ખાવાનું તો ખાઈ લીધું છે, ખાઈ બી લીધું. બહાર
ત્રણસો દસ નું પ્યોર ફીચરનું નાખીએ ને બે વર્ષની ગેરંટી વાળું તો ચારસો ચાલીસ પડે તમને.
તને પૈસા
પેલું ત્રણસો દસનું, પેલું ચારસો ચાલીસ પડે સર્વિસ અંગત.
ના ના, એટલા બધા હતા હતા એ વરી.
મજૂરી તો મળવી જોઈએ કે વસ્તુ ના નાખે. આ તૈયાર થઈ ગયું, તમે વાપરો, ગેસ બેસ કમ્પ્લીટ આવે એની ગેરંટી મારી.
તારા આધા તારે પસ કરાય તાન ચાલે હવે હમણાં.
તો બહાર આવે છે તું કીસ
નળી બદલાઈ નાખજો, બીજું કોઈ કરાવતા નહીં સગડી, તમારે ચાલશે કમ્પ્લીટ.
નરીમાં પ્રોબ્લેમ છે
નળી તો ફેલ છે
તો તો હાલ નરી ના એટલા પૈસા લે.
હાલ ચો કહું છું તમને, નળી બદ તમારે જાણે તમારે યોગ્ય લાગે તાને બદલાવજો.
અને આ તો આમ રદ એ તાને
નળી તો મોંઘી નહીં, આ બસો અઢીસો રૂપિયા નળી આવે.
અત્યારે આપણો એક્સિડન્ટ જ એટલો થાય છે કે લોકો જોઈને સલાહ ઉપર સાધન તારે ગમે જેટલું જોઈને સલાહતા તો બીજા
હમ બીજા નળી તો
અડાડી કેટલા ફાસ્ટ ચલાવતા હોય જુઓ. એનો નંબર લઈ લે ઉલટી કે સાઈડમાં ને ભાઈ ફિટ કરી આલે હરખું મોય ચાલુ કરીને જોઈ તાન એ હાથે ચેક કરી આલે.
ચેક કરી મારા.
ગે ચૂલા પર રોટલી કરવા
ક કમળનો ક, ખ ખટારાનો ખ, ઘ ઘરનો ગ. આ બાદ તો પાણી બણી આવ્યું નહીં, ઊંઘવાની તૈયારી. પાણી ના આવે એટલે આરામ. આ બાજુ એક ઊંઘી ગયું છે, એક બાર ઊંઘી ગયું છે હિંચકામાં. બાજુમાં તો જેમ સાથે મંડપ બંધાય છે. ચલો તાર આપણે આરામ કરી લઈએ. તો ચા પી લીધો છે, વાસણ કસી ગયો.
તાર તે
તો ફોન આવ્યો છે પપ્પાનો.
એ રાખે બિચારા તે એવું આઈડિયા કઈ બાટલો ના લઈ આવે.
મંડપ બંધવાનો છે, ઢૂંઢ છે ધનરાજસિંહનો. કાલે જેમ્સ જેમ મંડપ બંધ થઈ ગયું છે. તો બાજુ માસીઓની જેમ છે, તો હમ બંધાય છે.
હા.
બધા ક્યાં ગયા? ઘરના માણસો ક્યાં ગયા? તો કોઈ દેખાત નહીં ઘરમાં. તો ગાઈસ, મંદિર માટી નાખવાનું કામ ચાલુ જોઈએ, મંદિર જઈએ. તો મંદિરે માટી નખાય છે, મંદિરનો પ્રોગ્રામ ચાલુ. તો ગાઈસ, ટ્રેક્ટર આવ્યું છે, માટી નખાય છે પ્રોગ્રામ, માટી કામ ચાલુ.
તો ગાઈઝ, હવે મંદિરનું દ્વાર પૂજન પ્રોગ્રામ સોળ તારીખ છે, એની તૈયારી ચાલુ છે. માટી નાખી છે, પોરી કરવાની છે. બધા આ બધા મંડપ બંધાવવાનો છે.
અને અરે જેસીબી આપા પતિ આપા કઈ પાયમાલી કરી. તમે તો ક્યાંક જો મંદિરમાં મંદિરના
કામકાજ ચાલુ છે મંદિરનું, હવન પૂજા બધું છે, દ્વાર પૂજા. ઘેર તો શું બની રહ્યું છે, બહાર તો હોત પડી ગઈ. ગરગોલીઓ તો ગરગોલીઓ બની રહી છે કે ટોકડી
આવી ઢોકળી હે.
તંચી
ગરગુલ્લી બની છે, ઘઉંના લોટની ગરગુલ્લી. અને આ છે ખીચડી.
ખીચડી બનાવી એમ બરાબર. આમ દીયાબત્તી કરો. ગરગોલિયાનું શાક
ખાધું છે કોઈ દિવસ? જેને ખાધું હોય કમેન્ટ કરજો.
તો નવ ગરગોલિયાનું શાક બનશે. માટી નખાય છે કે ના, બધા માટી પથરવાની છે. માટી આવી ગઈ, ટ્રેક્ટર આવી ગયું. મંદિરનું કામકાજ ચાલે છે, બધા બેઠા છે. જેસીબી આવી છે ગાઈસ. માટી પર કરવાનું કામકાજ ચાલુ છે મંદિરનું. મંદિરનો પ્રોગ્રામ છે સોળ તારીખ, તૈયારી ચાલુ છે. તો ગાઈસ, આટલું કામકાજ થઈ ગયું છે. એ માટી પડી કરી દીધી. એ તો હમ પેલી બાજુ કરવાની છે. તો ઉપર માટી પડી જાય પછી ઉપર લેપવાનું, લીપણ કરવાનું. એ લેપીને મસ્ત થઈ જશે. જાય છે.
તાર
દેવા તો શું ભારી તું બોલો.
મેં તો નહીં જોયા પણ એમ કહીશ.
શું કનાય તું?
હું તો ત્યો એ તો ખાસો ટાઈમ થયો.
તાન તો મોહણો તો પેલા આમ તો મોહણો ને કોબલી ને એક ભૂતે જતો
હા, ખાસો ટાઈમ થઈ ગયો.
તો. હા, જ્યાંનો તાન જોયું પણ તાન થયું થોડી ખબર પડે કે ભાઈ આને આત્મા કહેવાય, ભૂત કહેવાય.
આમ તો ના ખબર પડે.
જેનો છોકરો હોય.
અને એક વખત અમારે પેલું લોખંડનો નતો ખાટલો, પલંગ, એ પલંગ બાયના ઓગણામાં ઉનાળાનો દર તે ઓગણામાં ઢાળેલો હતો, એમને ઢાળેલો હતો હો.
હમ હમ
પછી એ બાજુમાં મારો ખાટલો, તે હું ઊંઘી રહેલી અને ખાટલામાં કોઈ ન, અને બાયનો ઉનાળાનો દર તે હું ઊંઘેલી અને હું હુઈ જઈ હતી હો, હુઈ જઈ હતી અને ઊંઘી ગયેલી.
હમ
મને પા અધરથી પડ્યો હે ને, અધરથી નાખો એ અધરથી પડ્યો હે ને, એ ઉડલી એ પલંગમાં ધપાકડે તક પેલા આ અધર ધાબા ઉપરથી.
ખાવ છું તો ખાવે.
અને હું તો હુઈ ગયેલી એ પલંગમાં ધપાકડે તક થયું કે એક હું તો ઊંઘી ગયેલી એવી જ જાગી ગઈ, જાગી ગઈ એ પલંગમાં જોઈતા કશું નહીં. અને કોકને એવું પુષ્કો મેલી ઉપરથી એ હું થયું હતા. એ તો ખાસો ટાઈમ થયો પાછો, હમણાંની વાત નહીં, ખાસો ટાઈમ થઈ ગયો.
તો ખાવાની તૈયારી.
શાનની ભૂખ લાગી હતી બે વાગ્યાની પણ.
નહીં, એ હું થયું હતા એમ ખાસો ટાઈમ થઈ ગયો. આ તો આ એ પલંગ લાયા હતા ને તાન એ લોખંડનો, પછી એ પલંગ તો આ બે દીધો.
એ પેલા હે પણ આમ ઘર થઈ ગયો ને કે આ બધું આ હારો કોમાં વન બવન બધું થાય ને મંદિર નો ભાગ આવી ગયો ને એટલે આમ ઓછું થઈ ગયું છે, હવે જ ના લાગે.
હા, એક ના હોય. હા, એક કશ
પેલા યુ કેરા હતા એક હતું ઉકેરો મૈકન
અને પેલું તો
આ ના કાય કે તાન થઈ હા, પેલી શાંતિકુંજ સોસાયટી સી જબરજસ્ત હતું, પણ અત્યારે એ બધું અવનનું બવન બધું યજ્ઞ કરે કરે આ બધું સ્પષ્ટીકરણ કરી દીધું, કશું ને એમ
જતું રહે તો
આ મને આમ તય વળી તય એમ કીધું છે કે મને પાછું એમ થાય તય કે વેલવાય તો બધું બધું આવું.
તાન એ નાટક જ કરે, કશે પકડાય ના.
હા, એમ થાય તાર તો આ ઘેર આવશું, પણ મહિનું આ મહિનું થવા આવ્યું, મને આ ના કરતા કરતા ખાઉં છું ખાઉં છું એ ખાઉં છું ખાઉં છું પાછી
ભગવાન હોય કને કશું ના થાય. એ દેવા ભૂખ તો લાગે એવું ના હોય.
અરે પણ ધરાઈને ખાઈ છું અને રાતે ઊંઘવા નહીં દેતું કે રાતે ઊંઘ નહીં આવતી. દન આખો દન કામ કરવાનું, રાતે આમ ઊંઘું છું કે એક ઘડી વારમાં આટલે હાથ તૂટી જાય પટ્ટો, આટલે માથું નીકળી જાય.
આ પગે મરચો લેબુ.
બીજું તો શું હોય,
આ ગરગુલ્યો બનું.
હા,
અંધારો પડે પણ લાઇટ ઓછી પડે. પેલી લોટ લાઇટ મસ્ત હતી. ગરગોલીઓ રોટલા થાય છે, આ બાજુ ગરગોલીઓનું શાક બનાવશે, બનાવતા ને ખાઈએ.
ત્રણસો રૂપિયાનું પેલું ટ્યુબ લાકડી લાવવાની, તેના બદલામાં ગેસ
ઊંધો ઊંધો ખર્ચો થઈ ગયો.
લગાવે. પેલામાં તો જો જેવો હોય એવો ચાલે, પણ કોણ લગાવે?
ચાર્જિંગ વાળું લગાઈ જશે હોય.
તે જ કીધો તો આમ
તો તો ગળગોલીઓનું શાક બનાવશે.
પેલા કોક ગરગોલે શેરી હોય.
ગામડામાં બધા ખાતો, સિટી વાળા ના ખાતા.
ગામડામાં તો કયા શેર શેરવાળા.
ખાવાનું ખાઈ લીધું બધા, ખાવાનું બાવાનું પૂરું થઈ ગયું, બધા ખાઈ લીધું. હા, એ મમ્મી લગી આલ આઈડેક્સ
ના.
લગી આલ માલિશ. આ જો આ ઢીક્કો થયો છે ને, રોજ હોય છે, દેખાય છે. આટલા પોતરી દસ્તાન. ગુડ નાઇટ કહી દે. જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. બોલે નહીં યાર, બાલ બાલ બાદ આલી. હા, ખરો છે તો બસ બીજો હતા. ગુડ નાઇટ,
Good night.
જય માતાજી. તો અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો નવા બ્લોગમાં મળીશું. આવજો, જય માતાજી.